મુદ્દે મળ્યો હતો જી આ મિત્રો મૃતકના ખિસ્સામાંથી એક ચિઠ્ઠી મળી હતી જેના પર એક ફોન નંબર લખેલો હતો તો મિત્રો વધુ જણાવી દઈએ કે આ નંબર પર વાત કરતાં જ જાણતા કે મૃતક અપૂર્ણ શુક્લા છે ત્યારે મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેને વેબ સિરીઝના અંકમાં ગેંગસ્ટર માયાશંકરની ભૂમિકા ભજવી હતી તો મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે ચક્રવ્યૂહ સત્યાગ્રહ ગંગાજલ અને તબલા જેવી ફિલ્મોમાં પણ તેણે કામ કર્યું છે જી આ મિત્રો અત્યારે આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ને મિત્રો તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ